જય માતાજી મિત્રો, Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ સૌને, જય માતાજી, સુપ્રભાત. આજના બ્લોગની શરૂઆત કરીએ મિત્રો. જમવાનું રેડી છે, જન્નુને સ્કૂલ જવાનું છે. Hearty very very good morning. જય માતાજી મિત્રો. અહીંયા જુઓ, જે પાલક વાવ્યો હતો એ હવે મોટો થવા માંડ્યો છે, જોઈ શકો તમે. ગાર્ડનમાં તમે ડેટા જોવા મોટા થઈ ગયા છે અને ફૂલ પણ આવશે ટૂંક સમયમાં, ડેટા આવશે. એક નંબર આંબો, કલકત્તી આંબાની કેરીઓ અહીંથી દેખાશે તમને, જુઓ. ફુદીનો માસી એ બધો ચૂંટી કાઢ્યો છે. હવે પાણી મૂકીશું, ફરીથી ફુદીનો થશે અને પાણીપુરી બનાવીશું પાછા. મમ્મી ગૌ સાફ કરે છે, પાછા ગૌ આવી ગયા.
ચોખ્ખા થાવ અમે તો કશું કરવાનું આવે
પૈસા
જોવું સારું નહીં. આ ધ્યાને દવાખાને લઈ જવાની છે.
જોઈ નહીં.
જવાનું બેટા, જવાનું.
નહીં મમ્મી પૂછી દો. નહીં જવાનું.
આદ્યાને દુખાય છે એટલે દવાખાને લઈ જવાની છે.
નહીં જવાનું.
અમારા બ્લોગર છે, છોટા બ્લોગર આરાધ્ય, જબર વિડીયો બનાવો આજે તમે.
જોઈ નહીં, નહીં જવાનું. નહીં.
શું બનાવી આરતી? આરી પરોઠા, આલુ પર આલુ પરોઠા જોઈ લો. હમ ડિમ્પલ બનાવે છે આલુ પરોઠા. આરતી શું કરે છે?
આરતી વણી છે.
વણી વણીને આપે.
આરતી વણી વણીને આપે.
હમ
ડિમ્પલ ચડવે.
હમ આરતી વણે, ડિમ્પલ ચડવે, બરાબર ને?
તો આલુ પરોઠા થાય.
તો આલુ પરોઠા થાય, નકર કશું ના થાય. હા, તો ખાવા ભેગા થો. હા
એક જણ હોય તો થાય જ નહીં.
હા, બે જણ જોવે તો જ આલુ પરોઠા બને, નકર પછી એકદમ વણે જાય. પછી પહેલા વણી દે, પછી થોડી વાર રહીને તળ. હમ જો આ વીરુ, હાય, ક્યાં કરતે આર્યન? વાગી જાય, વાગી જશે, વાગી જશે, વાગી જશે.
આ વાઘો હારી વાગી જાય રી અઢાર વાગો હારી.
આ તો પડી ના જાય નીચે. સ્માઈલ.
મારા પપ્પા ખાટલો લાવે છે. પપ્પા,
કના ખાટલા પથરવાના છે?
દાદા ને બા.
હા, હવે શું લાવવાનું? ચલો હવે ગોદડો લઈ દઈએ, બરાબર ને?
હવે હેડો હેડો.
આ તો મારા તમારે સિરિયલ નહીં જોવાની?
જોઈ ના.
પેલી દોરી
ડોલ પતી જાય.
હું આ દોરીમાં
મંગલ લક્ષ્મી આવશે.
મંગલ લક્ષ્મી આવી.
હમ પછી કોણ નહીં?
પછી પેલું પેલું ડાન્સ પેલું ડાન્સનું આવશે, પછી પતી ગયું.
એપિસોડ કેમ કે
મને ખબર નહીં, ખાલી ડાન્સનું એટલે ડાન્સનું જ કહેવાય ખાલી.
ડાન્સ એટલે ડાન્સ. ઓકે, અમારા અત્યારે જાતે ફ્રીજમાંથી ચીકુનો રસ કાઢ્યો છે આજે. એની મમ્મીએ બનાવ્યો છે અને એની મમ્મીને ખબર નથી હજુ. હાલ મમ્મી ખબર નહીં, બોલશે હજુ તને.
ઠંડુ થવા દો ને થોડો, બહુ ઠંડુ થઈ ગયો.
ઠંડુ તો હજ, ગરમ થવા દે એમ કે.
ગરમ થઈ ગયો.
હમ બોલા મમ્મી. રસ તૈયાર છે.
લો.
હમ ચીકુનો રસ મારે પીવો પડશે, શરદી થઈ જાય.
ઠો ઠો તો મળતું નહીં. આય એ આ ત્યારે
મારે આખું ભરજે.
ઓય
ના, ઓછો પીવાય બેટા, બહુ નહીં યાર.
મમ્મી, આનો થોડો જ લેવાનો.
અમારી વાડીના ચીકુનો રસ છે, બરાબર ને જાના?
લે આદ્યાબેન તો આટલો જ મળે.
ઓય, આટલું
આટલો જ હોય, પછી કેટલું પીવાનું હોય?
નહીં, ના પીવાય. આ તો બહુ થઈ ગયો એટલો.
આટલું ના પીવાય,
હારે ડાલા તો
આટલું ના પીવાય,
એ થઈ બસ લે, કપ થઈ જાવ પછી લ્યો.
આટલું તો
એટલો બહુ થઈ ગયો.
આ કરો પીવાનું તો બીજો
બીજો મારો કાઢો.
તમારે પીવાનો? આરે તો પીવો લાગી.
ચમની પીવાનું મારે શરદી થઈ એટલે કફથી વધી જાય નહીં.
આરે ઉવો તમે રાહ
વીરુ આવી જા. એ નહીં, હા, વીરુ આવી ગયા છે.
લે
કલાકાર મિત્ર આવી ગયા છે. હા,
આટલું ચાલશે.
થોડું ભરી દો.
ચાલો વીરુ યા
એ થોડું ભરવું પડે.
જા
લે, એટલું બહુ થઈ ગયું તારે. ઢોળશો હારે
જોડો તો પછી બધું લુવો.
વીરુ લઈ લે હેડો હવે.
તારું
એટલું યાદ છે એમ ભાઈ. હા ના હા, એને કાનું કાઢ્યો?
પંપાળી પંપાળી પીશે બધું. આરામનું થોડું ચાલ, તમારે પીવો.
મમ્મી ના લો. મમ્મી તાર પીવાનો ને? ચમ ભગુભાઈ ના લો. ભગુભાઈ વધારે નહીં આલ્યું એને. ઓ શું હ, એ તો અડધો પીઝા બહાર.
એ તો અડધો પીજો, તું ના પીજે.
હમ હા, તું એમ હું આલુ બીજો.
હું આટલું બીજો. આજે બધા બધા
હા, પણ પીજા પછી હાલ પીજા.
એવું ના હોય. આ તું
મને આખો ડોઝ ભરવાનો.
મોદો પડશે હમણાં.
તાણ વળી હું તો નહીં પડ્યો. આમાં આમ તો હાથે દોરો ક દઈ વ ત જૈવિક મૈથિલી મૈ મૈનાક.
સરસ, બહુ જોરદાર વાંચે છે આરાધ્યા.
જો.
હમ.
પૈડા પૈડા.
હા, પૈસા.
પૈસા પૈડા.
હા.
પૈયા વૈદરાજ.
વૈદરાજ, વૈદરાજ એવી રીતે નહીં, વૈદરાજ. ચાલો બીજું.
જો.
જોડો.
જો જોડો ડો.
ડોયો.
ડોયો ડોયો.
ડોયો.
ડોયો. ડો ડોયા.
ડોયો નહીં આવતો? હા, ડોયા કહેવાય, ડોયો.
ડોયો.
પછી ધોકો.
ડોયો. ધોકો.
આવે ચા પીનો ના આવ્યો?
ખોલો. તારો.
તું ભેગું ના કર બેટા, વચ્ચે રાખ.
તો.